તાજેતરમાં રાજકોટ વિદ્યાનગર રોડ સ્થિત ડોક્ટર ઠક્કરની દાંત તથા કાનના ગળાની હોસ્પિટલમાં એક અનોખો કેસ આવ્યો હતો, જેમાં જન્મથી જ માનસિક રીતે નબળા એવા 22 વર્ષના યુવક મોહિત પીરવાણીના ગળામાં આશરે 3 સેન્ટીમીટર જેટલો મોટો ઠળિયો ફસાઈ ગયો હતો. તેને ગળામાં ખૂબ જ દુખાવો અને ગળા નીચે પાણી પણ ઉતરતું નહોતું, સાથે ઉલટી પણ થતી હતી. આવી હાલતમાં તેને હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. ડોક્ટર હિમાંશુ ઠક્કરે નિદાન કરીને તાત્કાલિક ધોરણે સારવાર ચાલુ કરી હતી. આ સારવારમાં દર્દીને ઓપરેશન થિયેટરમાં લઈ દૂરબીન વડે ગણતરીની મિનિટોમાં જ અન્નળીમાં ફસાયેલ મોટો અને ધારદાર ઠળિયો દૂરબીન વડે સફળતાપૂર્વક કાઢી નખાયો હતો. આ કેસની વિકટ પરિસ્થિતિ એ હતી કે આટલો મોટો ઠળિયો અને તે પણ ધારદાર હોવાથી કાઢતી વખતે અન્નળીને ઈજા પણ થઈ શકે, લોહી પણ નીકળી શકે અને જો દૂરબીન વડે ના નીકળે તો ખૂબ જ મોટું ઓપરેશન કરાવવું પડે. પરંતુ આવા વિકટ સંજોગોમાં પણ આવા ઓપરેશનો સફળતાપૂર્વક પાર પાડનાર ડૉક્ટર હિમાંશુ ઠક્કરે ખૂબ જ કુનેહપૂર્વક આ ઓપરેશન દૂરબીન વડે પાર પાડી યુવકનો જીવ બચાવ્યો હતો.
મારું નામ ડૉક્ટર હિમાંશુ ઠક્કર છે. હું ઈએનટી સર્જન રાજકોટ ખાતે ઠક્કર હોસ્પિટલ અમારી વિદ્યાનગર રોડ સ્થિત આવેલી છે. તાજેતરમાં જ એક એવો કિસ્સો આવ્યો કે એક દિવ્યાંગ યુવક, જેનું નામ મોહિત પીરવાણી છે, જે રાજકોટના રહેવાસી હતા, એ ઘરે પીચનું ફ્રૂટ ખાતા ખાતા ઠળિયો ગળે ઉતારી ગયા અને એમના સગાના કહેવા પ્રમાણે એને ગળામાં સખત દુખાવો, ઉલટી અને મોઢામાંથી લાળ પડતી હતી અને તાત્કાલિક એને અહીંયા ઠક્કર હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો. પ્રાથમિક તપાસ કરતાં માલુમ પડ્યું કે એ ઠળિયો અંદર અન્નળીમાં ઉતરી ગયેલો છે. તાત્કાલિક ઓપરેશન માટે સમજાવવામાં આવ્યું અને યુવકને ઓપરેશન થિયેટરમાં લઈ ઘેન આપી, એનેસ્થેશિયા આપી અને દૂરબીન વડે 3 સેન્ટીમીટર જેટલો મોટો ધારદાર કઠણ ઠળિયો દૂરબીન વડે કાઢી આપવામાં આવ્યો. હવે આ કેસની વિકટ પરિસ્થિતિ એ હતી કે અન્નળીમાં ક્યારેક કોઈ બાળક સિક્કો ગળી જાય કે ઠેરી ગળી જાય તો એ અન્નળીમાંથી સ્લીપ થઈ પેટમાં ઉતરી જાય અને ઘણીવાર ઝાડા વાટે બહાર નીકળી જાય મળ માર્ગે. પરંતુ આ કેસમાં 3 સેન્ટીમીટર જેટલો મોટો ઠળિયો અન્નળીમાં ફસાયેલો હતો, જેથી નીચે પણ એને પુશ ન કરી શકીએ તો અન્નળી ચીરી નાખે, કારણ કે એકદમ ધારદાર હતો. દૂરબીન વડે એને કાઢી આપવામાં આવ્યો અને જો દૂરબીન વડે ન નીકળે તો એને ઓપન સર્જરી કરવી પડે, જેમાં રોકાણ, જોખમ, ખર્ચ બધું વધી જાય અને એને ખાસો સમય હોસ્પિટલમાં રહેવું પડે. પરંતુ આ કિસ્સામાં યુવકને સવારે ઓપરેશન કરીને સાંજે રજા પણ આપી દેવામાં આવેલી હતી. એની કન્ડિશન અત્યારે એકદમ સારી છે, કોઈ તકલીફ નથી. આવા કિસ્સાઓમાં ખાસ એ ધ્યાન રાખવું પડે કે એ કાઢતી વખતે અન્નળીની અંદર જો ડેમેજ થાય તો અન્નળીમાંથી લોહી નીકળી શકે, જીવનું જોખમ થઈ શકે. પરંતુ કોઈપણ જાતના કોમ્પ્લિકેશન વગર 3 સેન્ટીમીટર જેટલો મોટો ઠળિયો દૂરબીન વડે કાઢી આપવામાં આવ્યો છે અને યુવક એકદમ સ્વસ્થ છે.
સર, આમ છોકરાઓને આવું કંઈ વસ્તુ આપે તો શું ચકાસણી કરવી?
ખાસ કરીને આ કેસ ઉપરથી જાણવા જેવી બાબત અને તકેદારીરૂપ બાબત એ છે કે કોઈ પણ વસ્તુ જ્યારે મોઢામાં નાખવામાં આવે અને